નમસ્કાર મિત્રો, જેની રાહ જોવાતી હતી એ T20 world કપની તૈયારીઓ ધમાકેદાર રીતે શરૂ થઈ ગઈ છે. નાગપુરમાં રમાયેલી પહેલી T20 મેચમાં ટીમ ઇન્ડિયાએ ન્યૂઝીલેન્ડને 48 રનથી હરાવીને સિરીઝમાં 1-0ની લીડ મેળવી લીધી છે. પહેલી T20 મેચમાં ચોગ્ગા અને છગ્ગાનો વરસાદ અને ન્યૂઝીલેન્ડના બોલરોની ધોલાઈ. જો તમે આ મેચ નથી જોઈ તો ટેન્શન ના લો, આ વિડીયોમાં તમને બધી જ હાઇલાઇટ્સ મળી જવાની છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં વાત કરીએ મેચના અસલી હીરોની, અભિષેક શર્મા. ભાઈ, આ ખેલાડી અલગ જ મૂડમાં હતો. માત્ર 35 બોલમાં 84 રન અને તેમાં પણ આઠ લાંબા લાંબા છક્કા માર્યા હતા. ન્યૂઝીલેન્ડના બોલરોને સમજાતું ન હતું કે બોલ નાખવો ક્યાં. અભિષેક શર્માએ પાવર પ્લેની અંદર જ ધમાકેદાર શરૂઆત કરી ભારતને તોફાની શરૂઆત અપાવી હતી. અભિષેક પછી વારો આવ્યો આપણા ફિનિશર કિંગ રિંકુ સિંહનો. રિંકુએ છેલ્લી ઓવરમાં જે તોડફોડ કરી છે ને મિત્રો, માત્ર 20 બોલમાં અણનમ 44 રન ફટકારી દીધા હતા અને સાથે કેપ્ટન સૂર્યકુમાર યાદવે પણ 32 રનની પારી ખેલી હતી. આ બધાને પ્રતાપે ભારતે 20 ઓવરમાં 238 રનનો પહાડ જેવો સ્કોર બનાવી દીધો હતો અને 239નો ટાર્ગેટ જોઈને ન્યૂઝીલેન્ડ તો ત્યાં જ હારી ગયું હતું. અર્શદીપ સિંહે શરૂઆતમાં જ વિકેટો લઈને ન્યૂઝીલેન્ડને હાર તરફ ધકેલી દીધી હતી. ભારત તરફથી સ્પિનર વરુણ ચક્રવર્તી અને શિવમ દુબેએ પણ બે બે વિકેટ લઈને ન્યૂઝીલેન્ડની કમર તોડી નાખી હતી અને અંતે ન્યૂઝીલેન્ડ 190 રન સુધી પહોંચી શક્યું અને ભારતને 48 રનથી શાનદાર જીત મેળવી. તો મિત્રો, આ હતી પહેલી T20 મેચની કહાની અને ભારત આ સિરીઝમાં 1-0થી આગળ છે. તમને આ મેચમાં કોની બેટિંગ સૌથી વધારે ગમી, અભિષેક શર્મા કે રિંકુ સિંહ? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને બીજી મેચની અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.